નમસ્કાર મિત્રો. મિત્રો, છ ડીસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પરિનિર્વાણ દિન. આજે બાબા સાહેબ આંબેડકરને સ્મરણાંજલિ આપવા માટે ઘણા બધા લોકો ચારે દિશાઓમાંથી ઉમટી પડવાના છે. એટલે મિત્રો, તમને એક વિનંતી કરું છું કે તમારા મોબાઈલમાં જેટલા વોટ્સઅપ ગ્રુપ હોય એમાં આ વીડિયો ખાસ તમે વધુમાં વધુ શેર કરજો. શા માટે કે બાબા સાહેબના વ્યક્તિત્વનું એનાલિસિસ મેં જે રીતે કર્યું છે એ તમને સમજવા અને બાબા સાહેબને સમજવા માટે ખૂબ અગત્યની બાબતો છે. મારા દ્રષ્ટિકોણથી, તમારા દ્રષ્ટિકોણથી ન પણ હોઈ શકે, પરંતુ બાબા સાહેબને અનેક એંગલથી જોઈ શકાય છે, મૂલવી શકાય છે અને અનુભવી શકાય છે. એટલે તમને અનુરોધ છે કે તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારા મિત્રોનો પણ એવો અનુરોધ કરજો. શા માટે કે બાબા સાહેબ છે ને દિન પ્રતિદિન દસે દિશાઓમાં બાબા સાહેબ વિસ્તરી રહ્યા છે. વિશ્વની શ્રેષ્ઠ યુનિવર્સિટી બાબા સાહેબ આંબેડકરને સિમ્બોલ ઓફ નોલેજનું બિરુદ આપે. અનેક દેશોએ પોતાની રાજધાનીઓમાં અથવા તો પોતાના સંસદ ગૃહોની અંદર બાબા સાહેબના સ્થાપિત કર્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વૈચારિક મૂલ્યોને લઈ વિયેતનામ જેવા દેશે અમેરિકા જેવી મહાસત્તાનો ટક્કર આપી હતી. એટલે બાબા સાહેબના વૈચારિક મૂલ્યો સ્વીકારીને અનેક દેશોએ પોતાના સર્વોચ્ચ ગૃહોમાં બાબા સાહેબને પ્રસ્થાપિત કર્યા છે, અનેક રાજધાનીઓમાં કર્યા છે. તો ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી માટે બાબા સાહેબે શું કર્યું છે અને બાબા સાહેબનું શું પ્રદાન છે એના આપણે ક્રમિક મુદ્દા વાઇઝ સમજવું છે. ક્રમિક મુદ્દા વાઇઝ એટલા માટે કે બાબા સાહેબને માત્ર બંધારણ અને અનામત આ બે જ પરિબળના આધારે તમે મૂલવી શકો તો ખરેખર અન્યાય કહેવાય. પણ એવી ઘણી બધી બાબતો છે સમજવી, સમજાવવી અને વિસ્તારવી જરૂરી છે. તો આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ લઈએ તો બાબા સાહેબ આંબેડકરે હિન્દુ શાસ્ત્રોનો અને દેવત્વનો પડકાર્યો. બાબા સાહેબ આંબેડકરે સત્યાવીસ મે ઓગણીસો સત્યાવીસના દિવસે જે મનુસ્મૃતિનું દહન કર્યું, એટલે એમણે એસસી, એસટી, ઓબીસીને પ્રેરણા આપી કે ભાઈ આમાં કોઈ દેવી તત્વ નથી અને આને તમે પડકારી શકો છો, એનો અનાદર કરી શકો છો. એની જે હોળી કરવામાં આવી અને એના સાથે એમણે પોતાનો જે આટલો મહાન વિદ્રોહ હતો એ વિદ્રોહનો આ સ્વરૂપ આપ્યું. એટલે એમણે હિન્દુ શાસ્ત્રોના દેવત્વના, હિન્દુ શાસ્ત્રો અને એ શાસ્ત્રોની અંદર જે દેવત્વ હતું એને પડકાર્યું. માત્ર પડકાર્યું પણ એ કૃત્યથી, એ કાર્યથી બાબા સાહેબ કરોડો શોષિતો પીડિતોના પ્રેરણા સ્ત્રોત બની છે કે ભાઈ આને સામે બોલી ના શકાય, આની સામે વિરુદ્ધમાં અવાજ ના કરી શકાય, આ મહાન પવિત્ર શાસ્ત્ર છે. એ જે ભ્રમણા હતી એ ભ્રમણા તોડી અને એ શાસ્ત્રના નષ્ટ કર્યું. મુદ્દા નંબર બે, કરોડો દેવોના સમર્થનથી પણ સવાયું સમૂહ. બાબા સાહેબ આંબેડકર કરોડો દેવોના સામર્થ્ય, જે કરોડ દેવો, તેત્રીસ કરોડ દેવો કહેવામાં આવે છે, આપણે ગણતરી નથી કરી પરંતુ આવું કહેવામાં આવે છે, સાંભળ્યું છે ને એ સિવાય તમે ઘણા બધા દેવોનો, પણ એ બધા દેવોનું જે સામર્થ્ય હતું ને એની કરતાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સામર્થ્ય વધારે હતું. કેમ કે જે દેવો જે દેવોને તમે પાંચ પાંચ પચીસ પચીસ હજાર વર્ષથી એની પૂજા અર્ચના કરતા હતા, નૈવેદ્ય ચડાવતા હતા, માળવાઓ નાખતા હતા, બીજી ભેટ સોગાદો આપતા, અને છતાંય છતાંય એ સમયના કથિત અછૂતો આદિવાસીઓ અને એ વખતના પછાતોના આર્થિક, સામાજિક, નૈતિક ઉત્થાનમાં દેવોએ કોઈ ભૂમિકા ના ભજવી, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બહુ ટૂંકા સમયની અંદર એ કરી બતાવ્યું જે દેવો ના કરી શક્યા અને આખો દેશનો એક વિશાળ વર્ગનો એમણે ઉચકી અને એના સામાન્ય હરોળમાં લાવવાનો પ્રયાસ કર્યો. એટલે એક કરોડ દેવોના સામર્થ્ય કરતા બાબા સાહેબ આંબેડકરનું સામર્થ્ય વધી ગયું. આગળની બાબત છે સામાજિક સભાનતા અને ચેતનાના રાષ્ટ્રીય સ્તરે સમગ્ર ભારતની અંદર એ સમયે આજની અનુસૂચિત જાતિ, એ સમયના અછૂતોની સામાજિક પરિસ્થિતિ અતિશય વિષમ પરિસ્થિતિ, અતિશય પીડિત હતા અને છતાંય એમનો અવાજ કોઈ રજૂ કરી શકે એવું નેતૃત્વ નહોતું, એવું વસવાન નહોતું. પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ આખી જે એમનામાં સભાનતા અને ચેતનાનો સંસાર કર્યો, આખા સમગ્ર ભારતની કથિત અછૂત પ્રજાને, અને એમણે એ વખતની જે સમાજ વ્યવસ્થા હતી, ધર્મ વ્યવસ્થા હતી એને પડકારી અને આ સમાજ વ્યવસ્થા આજે કંઈ વર્ણના અને જાતિના વાળા છે એ ઈશ્વરીય નથી, પરંતુ મુઠ્ઠીભર લોકોના શોષણની દેન છે, મુઠ્ઠીભર લોકોના શોષણની દેન છે એવું પુરવાર કરી અને એ નાબૂદ કરવા માટે સભાનતા અને એક આખી લહેર ઊભી કરી, ચેતનાની એક લહેર ઊભી કરી. અને આ લહેર માત્ર ગુજરાત, મહારાષ્ટ્ર અથવા મુંબઈ પૂરતી નહીં, સમગ્ર ભારત એટલે બૃહદ ભારત, આજનું પાકિસ્તાન, આજનું બાંગ્લાદેશ અને આજના ભારત સાથેના ભારતની અંદર રાષ્ટ્રીય સ્તરે આ ચેતનાની લહેર ફેલાવી. આગળની વાત કરીએ તો સમગ્ર ભારતના એસસી એસટીની ભાવનાત્મક એકતા. આ પહેલા ડૉક્ટર બાબા સાહેબના આવિષ્કાર પહેલા ગુજરાતનો અછૂત હોય, મહારાષ્ટ્રનો અછૂત હોય અથવા તો તામિલનાડુનો અછૂત હોય અથવા કાશ્મીરનો, તો એ સૌ સૌના પ્રદેશ પૂરતા હતા. એમાં અનેક બધા કારણો હતા. એમાં ધર્મના વાડા હતા, પ્રદેશના વાડા હતા, ભાષાના વાડા હતા, પરંતુ આ બધા વાડાઓને છેદી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સમગ્ર રાષ્ટ્રના કથિત અછૂતોને ભાવનાત્મક રીતે એક કર્યા. શું કર્યું? એમાં આ સમપીડિતો સંપીડિતો હતા અને સંપીડિતોનામાં એકતાની ભાવના પેદા થઈ અને એ એકતાની ભાવના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે પેદા થઈ. આગળની બાબત જોઈએ તો દલિતોની જે સમસ્યાઓ હતી, ઓગણીસો વીસથી ઓગણીસો ને ત્રીસ એકત્રીસ સુધીનો જે સમયગાળો હતો, આઝાદીના આંદોલન અને અંગ્રેજોની સામે જે લડત ચાલતી હતી, એ સમયગાળા દરમિયાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ઘડવાનું અને કોમ્યુનલ એવોર્ડની વાત પછી આવતી હતી, પરંતુ એ પહેલાં એમણે આજની અનુસૂચિત જાતિ એ સમયની કથિત અછૂત પ્રજાની જે સમસ્યાઓ હતી એને વૈશ્વિક ફલક ઉપર મૂકી એને વાચા આપી. વાચા આપી એટલું જ નહીં, પણ એની સ્વીકૃતિ થઈ, એની કોમ્યુનલ એવોર્ડ તરીકે સ્વીકૃતિ થઈ અને એ સ્વીકૃતિ થવાના કારણે જે ચંગીઝ ખાનના વારસો હતા, ચંગીઝ ખાનના વારસો, એમના કરતૂતો, એમના કાળા કામો સમગ્ર વિશ્વની સમક્ષ બાબા સાહેબે ખુલ્લા મૂક્યા. આગળની વાત કરીએ તો સો સો જાયન્ટ કંપનીઓ, સો સો જાયન્ટ કંપનીઓ, સો સો જાયન્ટ કોર્પોરેટ કોર્પોરેટ કંપનીઓ જે ના કરી શકે, જે રોજગાર ના આપી શકે, એનાથી સવાયું રોજગાર આપવાનું કામ બાબા સાહેબે કર્યું. કોઈ પણ કંપની એકાદ લાખ, બે લાખ કર્મચારીઓનો પગાર આપી શકે, રોજગાર આપી શકે, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંઘર્ષ કર્યો અને સમગ્ર ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકોના જે અનામતનો લાભ આપ્યો અને એના એ લાભાન્વિત લોકો આ દેશના કરોડો શોષિતો પીડિતોને રોજગાર મળ્યો, સરકારી નોકરીઓની અંદર એમનો પોતાનો હક હિસ્સો મળ્યો. એટલે જે સો સો જાયન્ટ કંપનીઓ જે રોજગાર ના કરી શકે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ કર્યું. આ એક મહાન સિદ્ધિ હતી. એવી જ મહાન સિદ્ધિ કે સો સો મંત્રો અને સો સો આરતીઓ હિન્દુ શાસ્ત્રો અને ધર્મોની અંદર સેંકડો મંત્રો છે, સેંકડો આરતીઓ થાય છે. સોમનાથનું મંદિર તોડવા આવ્યા પરદેશીઓ ત્યારે પંડાઓએ ઘણા બધા મંત્રો કર્યા, પણ એમાંનો એકેય મંત્રો ના કર્યો. પરંતુ આ બધા મંત્રોની સામે, આ બધી આરતીઓની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક જ મંત્ર આપ્યો. રિપીટ કરું છું, હિન્દુ ધર્મના જેટલા મંત્રો અને જેટલી આરતીઓ હતી એની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક જ મંત્ર આપ્યો, શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. એટલે આ પ્રજા શિક્ષિત થઈ અને એના કારણે આજે જે કંઈ વિટંબણાઓ, સાંસ્કૃતિક વિટંબણાઓ, રાજકીય વિટંબણાઓ ઊભી થઈ છે, એ આ શોષિતો પીડિતો શિક્ષિત થયા. બાબા સાહેબ આંબેડકરનો જે મહામંત્ર હતો, એક જ મહામંત્ર, શિક્ષિત થાઓ અને સંઘર્ષ. જ્યારે બહુજનોના હિતો ઉપર આક્રમણ આવે છે ને, ત્યારે ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિ અને બહુજનના લોકો સંગઠિત પણ થઈ જાય છે. બાબા સાહેબે એક જ મંત્ર આપ્યો છે, શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. અને સંઘર્ષ કરવા તૈયાર થઈ જાય છે. પેલા સો સો મંત્રો હતા, સો સો આરતીઓ છે ને, એ પાંચ પાંચ હજાર વર્ષ સુધી કામ ના કરી શક્યા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો એક જ મંત્ર, શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ અને સંઘર્ષ, એ કેટલો બધો સાર્થક પુરવાર થયો છે. તમે જુઓ તો ખરા, કેટલું બધું બાબા સાહેબનું યોગદાન છે. હે, અને મનુવાદની સામે, મનુવાદ જે ફૂલો ફાલ્યો હતો પાંચ પાંચ વર્ષથી, એની જે જડો મજબૂત થઈ હતી, એની સામે એક પ્રબળ વાદ પેદા થયો, બહુજનવાદ. અને એ બહુજનવાદ માન્યવર કાંશીરામના આવિષ્કારના કારણે થયો. પણ માન્યવર કાંશીરામ કોના અનુયાયી? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના. અને એના કારણે જે બહુજન વિચારધારા, બહુજન સમાજ પક્ષ અને મનુવાદની વિરુદ્ધમાં કામ કરતા હજારો બહુજન વિચારધારાના કર્મશીલો, મનુવાદની સામે કામ કરતા બહુજન વિચારધારાના હજારો કર્મશીલો, એટલે મનુવાદની સામે બહુજનવાદ એક આખો નવો વાદ પેદા થયો. અને એ આજે મનુવાદનો જો કોઈ ટક્કર આપતું હોય ભારતની અંદર તો આ બહુજન વિચારધારા છે. આગળની બાબત છે એસસી, એસટી, ઓબીસીના મુક્તિદાતા. બાબા સાહેબ આંબેડકરે જે સંઘર્ષ કર્યો, જે વેઠ્યું અને એમણે જોયું કે આ ધર્મને સુધારવાની કોઈ ગુંજાઈશ નથી, આ ધર્મની અંદર કંઈ ફેરફાર થઈ શકે એમ નથી, કારણ કે હિન્દુત્વનું અસ્તિત્વ વિભાજન ઉપર છે. શાની ઉપર? વિભાજન ઉપર છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, અને એની અંદર પણ હજારો જ આ પ્રકારનું વિભાજન છે. એનું અસ્તિત્વ અંધશ્રદ્ધા ઉપર છે. અંધશ્રદ્ધા નાબૂદ થઈ જાય અને વર્ણ વ્યવસ્થા અને જાતિવાદ નાબૂદ થાય તો આપોઆપ કહેવાતો સનાતન ધર્મ, કહેવાતો હિન્દુ ધર્મ આપોઆપ નાશ પામે.
એટલે એસસી એસટીને આ આમાંથી મુક્ત કરાવ્યું હોય, કારણ કે એની અંદર કોઈ સુધારાનો અવકાશ નથી, પરિવર્તનનો અવકાશ નથી. માટે બાબા સાહેબ આ વિશ્વનો આ વિશ્વનો ઉત્તમ માર્ગ બૌદ્ધ બુદ્ધ ધર્મ તરફ પ્રયાણ કરવા પોતે સ્વયંભૂ એ ધર્મનું અનુકરણ ગ્રહણ કરી અને આ દેશના કરોડો લોકોને એ માર્ગ બતાવ્યો અને આજે એ માર્ગ ઉપર બાબા સાહેબના અનુયાયીઓ ધીમે ધીમે પણ ચાલી રહ્યા છે. આગળની વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાન રાષ્ટ્રભક્ત હતા, મહાન રાષ્ટ્રભક્ત હતા અને એમની રાષ્ટ્રીય વફાદારી એ પણ સૌથી ઊંચા પ્રકારની હતી. બાબા સાહેબ આંબેડકરે ક્યારેય અંગ્રેજોનું સમર્થન નથી કર્યું, અંગ્રેજોનો વિરોધ કર્યો છે, પરંતુ જે આઝાદીની ચળવળ ચાલતી હતી એમાં ક્યારેય એ ચળવળનો વિરોધ નથી કર્યો. અહીંયા જે સ્થાનિક લોકો, ભારતીય લોકો જે ચળવળ એનો વિરોધ નથી કર્યો, અંગ્રેજોનો સહયોગ નથી કર્યો, પરંતુ એમની બુદ્ધિમત્તાના કારણે અંગ્રેજોને બાબા સાહેબની જરૂર હતી. એટલે ભારતના લોકો નિગ્રોની જે નિગ્રો ગુલામ હતા, બોન્ડેડ ગુલામો હતા, અને એની કરતાં વધારે ગુલામી, વધારે અનાચાર, અત્યાચાર ભારતના કથિત અછૂતો ભોગવતા હતા અને એટલા જ અનાચાર, અત્યાચાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભોગવ્યા. અને છતાંય અને છતાંય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બદલાની ભાવના ના રાખી અને હવે તમે અમને આજ સુધી કરડ્યા છે માટે અમે અંગ્રેજોના ખોળામાં જઈ બેસ્યું. પરંતુ આજે જે રાષ્ટ્રવાદની અને રાષ્ટ્રીયતાની વાતો કરે છે એ અંગ્રેજોના ખોળામાં બેઠેલા અંગ્રેજોના બગલ બચ્ચા હતા, અંગ્રેજોના દલાલો હતા અને એ દલાલોએ અંગ્રેજોને એ વખતે સપોર્ટ કર્યો છે. પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્યારેય, એટલે એમની જે રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રીયતાની જે વાત હતી ને એ બહુ ઊંચા પ્રકારની હતી. આગળની વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સાહિત્યનું સર્જન કર્યું અને એમાંથી દલિત સાહિત્ય અને બહુજન સાહિત્યનો જન્મ થયો અને આજે આજે ભારતની અંદર સૌથી વધારે એ બહુજન સાહિત્ય છપાય છે અને બહુજન સાહિત્ય વેચાય છે. સાથે સાથે એમણે જે પત્રકારત્વ શરૂ કર્યું અને એ વખતે જે સામાયિકો શરૂ કરી અને ભારતની અર્થવ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને ધર્મ વ્યવસ્થાને પડકાર આપ્યો અને એના કારણે સમગ્ર ભારતની અંદર જુદી જુદી એ તમામ ભાષાઓની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના સામાયિકો શરૂ કર્યા. એટલે એમણે પત્રકારત્વ અને લેખનની અંદર એક બહુ મહાન માર્ગ કંડાર્યો. આગળની વાત કરીએ મનુસ્મૃતિ, ઓગણીસો ને પચાસ સુધી મનુસ્મૃતિનું જે અસ્તિત્વ હતું એ મનુસ્મૃતિ એક જ ઝાટકે નાબૂદ થઈ, મનુસ્મૃતિ નાબૂદ થઈ અને ભીમ સ્મૃતિ, ભારતનું બંધારણ આ જેવી તેવી સિદ્ધિ નથી, આ મહાન સિદ્ધિ છે. આગળની વાત કરીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાન અર્થશાસ્ત્રી હતા અને ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના પાછળ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વૈચારિક મૂલ્યો પડેલા છે. આથી બહુ મહત્વની વાત કરીએ તો જે મનુસ્મૃતિએ મહિલાઓનો જણસ તરીકે, મહિલાઓને મિલકત તરીકે પ્રસ્થાપિત કરી હતી, જે શાસ્ત્રોની અંદર મહિલાના જુગારમાં હારી શકાય એવી વાતો તમે સાંભળી છે, મહિલાના ગીરો મૂકી શકાય એવી વાત કરી છે, એ મહિલાઓના ભારતની તમામ મહિલાઓને એટલે કરોડો મહિલાઓના ઉદ્ધારદાતા થયા, એને મત આપવાનો અધિકાર મળ્યો. અમેરિકાની મહિલાઓનો મતાધિકાર મળ્યો, એની પહેલા ભારતની મહિલાઓનો મતાધિકાર મળ્યો અને એના કારણે ભારતની મહિલા એ ભારતની રાષ્ટ્રપતિ બની શકે, વડાપ્રધાન બની શકે, જજ બની શકે, ભાગીદાર બને અને માલિક બની શકે. આ બહુ મહાન સિદ્ધિ છે. કોઈ પણ પ્રકારનું હથિયાર ચલાવ્યા સિવાય, કોઈ પણ પ્રકારનું હથિયાર ચલાવ્યા સિવાય મહિલાઓનું ઉત્થાનનું બહુ મોટું કામ કર્યું છે. કેમ કે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકર મહાન શિક્ષણ શાસ્ત્રી હતા, સફળ અધ્યાપક હતા. સિડેનહામ કોલેજમાં એમના લેક્ચરો સાંભળવા માટે એમની પરમિશન લઈ અને બહાર બહારથી પણ વિદ્યાર્થીઓ આવતા હતા. ગુજરાતના એક વખતના મુખ્યમંત્રી બાબુભાઈ જસભાઈ પટેલ પણ બાબા સાહેબના વિદ્યાર્થી હતા. બાબા સાહેબ સ્વયંભૂ એક મહાન લાઇબ્રેરી હતા. સડસઠ હજાર જેટલા પુસ્તકો એમની લાઇબ્રેરીમાં હોવાની નોંધલી હોય છે. સાથે સાથે મહાન લેખક હતા, મહાન લેખક હતા અને એનાલિસિસ ઓફ કાસ્ટ નામનું જે એમનું પુસ્તક, જાતિવાદનો ઉચ્છેદ, અનેક ભાષાઓમાં પ્રકાશિત થયું છે અને એ એ પુસ્તકે માન્યવર કાંશીરામનો આવિષ્કાર કર્યો અને એના કારણે એક બહુજન મુવમેન્ટ ચાલુ થઈ. પ્રોબ્લેમ ઓફ રૂપીઝ અને રીડલ્સ ઓફ હિન્દુઝમ, હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન, આ પુસ્તકો પર આજે જે લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વટાવવા જઈ રહ્યા છે એ રીડલ્સ ઓફ હિન્દુઝમ, હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન, રીડલ્સ ઓફ રામા એન્ડ કૃષ્ણની વિરુદ્ધની આંદોલન કરવાવાળા વિશ્વ હિન્દુ પરિષદ હતા અને બાળા સાહેબ દેવરસે મહારાષ્ટ્રના આંબેદીમાં મહારાષ્ટ્ર સરકારના એલાન કર્યું હતું, આહવાન કર્યું હતું કે આ પુસ્તકની અંદર જે કંઈ એમ કે રામ અને કૃષ્ણની વિરુદ્ધમાં લખેલું છે એને દૂર કરવામાં, એટલે રીડલ્સ ઓફ હિન્દુઝમની વિરુદ્ધમાં આંદોલન કરનારા પણ આ જ લોકો હતા જે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ગળા વગાડવા લગાડવાનું નાટક કરી રહ્યા છે. એક બાબા સાહેબ આંબેડકર સફળ એડવોકેટ પણ હતા અને એમણે એડવોકેટ તરીકે પણ ઘણા બધા ચુકાદાની બહુ સરસ સારામાં સારું કામ કર્યું છે. આથી વિશેષ તમે નેપોલિયન બોનાપાર્ટનું નામ સાંભળ્યું છે. નેપોલિયન બોનાપાર્ટ પોતાના બાહુબળ ઉપર સમગ્ર વિશ્વને જીતવા નીકળ્યો હતો, પરંતુ અંગ્રેજોની મુત્સદી સામે નેપોલિયન બોનાપાર્ટ હારી ગયો, પણ અંગ્રેજોની મુત્સદી સામે આ એકલવીર લડવૈયા, અંગ્રેજોની મુત્સદી સામે એકલવીર લડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સફળ થયા, કારણ કે એમણે ત્યાગ અને એમનું સમર્પણ, એમણે ચાર ચાર બાળકો ગુમાયા, ચાર ચાર બાળકો ગુમાયા. એમણે ઈચ્છ્યું હોત તો ભારતની આજની કોઈ પણ જાયન્ટ કંપની, કોર્પોરેટ કંપનીઓ કરતાં વધારે સંપત્તિના એ માલિક બની શક્યા હોય, અબજો રૂપિયાનું પોતાનું આગવું સામ્રાજ્ય સ્થાપી શક્યા હોત, એ મુકેશ અંબાણી કરતાં એ પોતાની સત્તાવન માળની બિલ્ડિંગ બનાવી શક્યા હોત, પરંતુ એમણે એસારામ અને સંપત્તિનો અય્યાશીનો ભોગ કર્યો અને એ થી સૌથી વધારે પોતાના પરિવારનો ભોગ આપ્યો. રમાબાઈનું અકાળે મૃત્યુ એ પણ બાબા સાહેબ આંબેડકર પાછળનું જે એમનું યોગદાન હતું, સમર્પણ હતું, એમનો ત્યાગ હતો, એના કારણે રમાબાઈનું અકાળે મૃત્યુ થયું અને કેટલોક સમયગાળો બાબા સાહેબે એકાંતવાસમાં વિતાવવો પડ્યો. એમણે ચાર ચાર બાળકો ગુમાવવા પડ્યા. એ આ સમાજના ઉત્થાન માટે, આ સમાજ માટે જે એમણે યોગદાન આપ્યું, એમનું જે ત્યાગ અને સમર્પણ હતું. એટલે બાબા સાહેબ આ બધી વાતો આપણે કરી, પરંતુ છ ડિસેમ્બરના દિવસે કેટલાક ગદ્દારો પૂર્ણલા હારો લઈને ઊભા હશે. આ એ જ ગદ્દારો છે જેમણે અનામત નાબૂદી માટેના અનેક આંદોલનો કર્યા છે અને છતાં બંધારણમાંથી અનામત નાબૂદ ન થઈ, તો એમણે વ્યવહારમાંથી અનામત નાબૂદ કરવાના તમામ પગલાઓ લીધા. બાબરી મસ્જિદ છ ડિસેમ્બર ધ્વંસ કરી અને એ દિવસના ગૌરવ દિન એમણે નામાધીન કર્યું, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વૈચારિક રીતે ભૂસી નાખવાની એમની જે કવાયત ચાલે છે, કેડરાઇઝ તાલીમો દ્વારા જે ચાલી રહ્યું છે, એમાં એમને સફળતા નથી મળતી. ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકરની જન્મ દિનના ફાયર દિવસ તરીકે ઓળખાવામાં આવે છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર છપ્પનના દિવસે સનાતન ધર્મ છોડી પોતે હિન્દુ બૌદ્ધ બન્યા હોવા છતાંય એમનું શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ હતા એવું પુરવાર કરવા માંગે છે. સાથે સાથે આજે અધકચરા આંબેડકરવાદીઓની પણ વાત કરવી છે. સાતમી ડિસેમ્બરથી શરૂ કરી અને તેરમી એપ્રિલ સુધી સૂઈ જશે. ચૌદમી એપ્રિલે બાબા સાહેબ આંબેડકરનો સ્ટેચ્યુ ઉપર વહેલા ચડી જઈ બે ચાર ફૂલના ગોટા મૂકી આવશે અને પછી બૂમ બરાડા જય ભીમના થશે, વળી પાછા આ ઊંઘી જશે. પંદરમી એપ્રિલે વળી પાછા સૂઈ જશે અને એ પાંચમી ડિસેમ્બર સુધી સૂતા રહેશે. છઠ્ઠી ડિસેમ્બરે જાગવાના છે. ત્યાં સુધી સૂતેલા અધ કચરા આંબેડકરવાદીઓ સૌથી વધારે બૂમો પાડે છે. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે મહાન યોગદાન છે અને એના કારણે હું આ બોલી રહ્યો છું અને એના કારણે તમે સાંભળી રહ્યા છો. એટલે બાબા સાહેબ આંબેડકરને સમજતા હોય તો એમના માર્ગ ઉપર ચાલશો એવી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. પણ સાથે સાથે તમને ફરી વખત અનુરોધ કરું છું કે આ વાતો પુસ્તકા આકારે ક્યાંય પડી નથી, માટે કેટલાક મિત્રો આમાંથી પાંચ દસ મિત્રો પણ જો એનું વધુ સારામાં સારું સમજી શકશે તો પણ આ વીડિયો વધુ સાર્થક થયો કહેવાશે. માટે તમને અનુરોધ છે, તમારા મોબાઈલમાં હોય એટલા તમામ ગ્રુપોમાં આ વિડીયોને વધુ વધુ શેર કરો. આવજો.